બોટાદ શહેરમાં બિસ્માર રસ્તાઓના મુદ્દે કોંગ્રેસના કાર્યકરોએ નગરપાલિકા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. કાર્યકરો આવેદનપત્ર આપવા પહોંચ્યા ત્યારે નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર કચેરીમાં હાજર ન હતા. અધિકારીઓની ગેરહાજરીના વિરોધમાં કોંગ્રેસના કાર્યકરોએ કચેરી બહાર રામધૂન બોલાવી અને ભાજપ વિરોધ સૂત્રોચ્ચાર કર્યા. કોઈ જવાબદાર અધિકારી ન મળતા કાર્યકરોએ ચીફ ઓફિસરની ચેમ્બરની દિવાલ પર જ આવેદનપત્ર ચોંટાડી દીધું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારિયાના નેતૃત્વમાં કાર્યકરોએ શહેરના રસ્તાઓની તાત્કાલિક મરમ્મત કરવાની માંગણી કરી છે. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે. આ ઉપરાંત રસ્તા રોકો આંદોલન પણ કરવામાં આવશે.
આજે અમે કોંગ્રેસ પક્ષ દ્વારા શહેર કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું અને ગઈકાલે નોટિસ પણ આપેલી, પણ આ તંત્રના કોઈના કાન બેરા છે એટલે સાંભળ્યું નહીં. આજે પ્રમુખશ્રી હાજર નથી, નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હાજર નથી. આપ જોઈ રહ્યા છો, બોટાદ શહેરની અંદર પારાવાર મુશ્કેલીઓ છે, પાણીના પ્રશ્નોને લઈને મુશ્કેલીઓ છે, રસ્તાઓ માટે મુશ્કેલીઓ છે. રસ્તાની અંદર અત્યારે વેપાર ધંધા કરવા મુશ્કેલ છે વેપારીઓને, ગ્રામજનોને બહાર નીકળવું મુશ્કેલ પડે છે. આવી પરિસ્થિતિ છે તો બોટાદ એક જિલ્લા લેવલનો પ્લેસ છે અને બે લાખ વીસ હજારની વસ્તી ધરાવતો બોટાદ શહેર છે. તો અમારી એક નૈતિક જવાબદારીના ભાગરૂપે વિરોધ પક્ષ તરીકે અમારે લોકોના પ્રશ્નો માટે લોકોના સેવકો છીએ, તો અમે એના માટે રજૂઆત કરવા આવ્યા. પણ અફસોસ, આપ પણ સાથે બે કલાકથી છો, કોઈ પણ અધિકારી કે એના પ્રશાસનના જેને વ્યવસ્થાના ભાગરૂપે કોઈને એને જવાબદારી પણ સોંપી નથી. કોઈ અમારું નગરપાલિકાનું અમારું આવેદનપત્ર સ્વીકારવા તૈયાર નથી. એક કલાક એના કોઈના અધિકારીઓ, એના ઓફિસરો અથવા તો ક્લાર્ક, હેડ ક્લાર્ક કોઈ આવી અમારી આવેદનપત્ર સ્વીકારે પણ કાંઈ જવાબ ન મળ્યો ત્યારે અમે રામધૂન બોલાવીને બહુ શિસ્તબદ્ધ રીતે અમે વિરોધ દર્શાવ્યો છે. આગામી દિવસોની અંદર રોડ રસ્તા રિપેર નહીં થાય તો અમારી શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા રસ્તા રોકો આંદોલન કરીશું, નગરપાલિકાને તાળાબંધીના કાર્યક્રમ કરીશું અને જલદ કાર્યક્રમો આપશું.